નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર એપીએમસી સુધીના રોડની પીડબ્લ્યુડી વિભાગ દ્વારા સાફ સફાઈ શરૂ કરવામાં આવી. સરજે હાઈસ્કૂલ દ્વારા વાવવામાં આવેલા છોડને અને ઝાડ છે તેઓ દેખાતા લોકોને તેની પણ ઝાંખી થશે. લખતર એપીએમસીમાં આગામી તારીખ 15 ઓગસ્ટના રોજ જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વ એટલે સ્વતંત્ર દિવસની ઉજવણી કરવાની છે. તેના ભાગરૂપે હાલની અંદર તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પીડબ્લ્યુડી દ્વારા આ રોડની સાફ સફાઈ કરવામાં આવે છે. રોડની બંને બાજુ ઘણા સમયથી જે બાવળ ઉગી નીકળ્યા હતા તેને હાલ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેના કારણે લખતર સરજે હાઈસ્કૂલ દ્વારા જે ઝાડ વાવવામાં આવેલા હતા તે સ્પષ્ટ દેખાય છે અને આ ઝાડ એટલા બધા મોટા થઈ ગયા છે કે તે સરસ મજાના દેખાય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટ અને નાયબ જિલ્લા કલેક્ટર નિકુંજ કુમાર ધુળા દ્વારા આ કાર્યક્રમનું લખતર ખાતે આયોજન કરવામાં આવતા લખતરને ઘણી બધી સુવિધા મળશે. આથી લખતરની પ્રજા બંને અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર પણ માની રહી છે.